એટલે બ્રહ્માનંદજી મહાત્મા આપણને કહે છે કે મારે જગતનું કોઈનું કામ છે નહીં, મારે તો સિર્ફ એક ઈશ્વરની સાથે જે તાર બંધાયો છે તો એનું જ કામ છે. ઈશ્વર સિવાય બીજું મારું કોઈ કાર્ય કરી શકે નહીં, કારણ કે જન્મ એનાથી મળ્યો છે, એ મૃત્યુ પણ એનાથી છે અને જીવન પણ આખું એનાથી છે. તો જેનાથી જીવન હોય એને મૂકી અને હું દૂર ક્યાં ખસું? એટલે કીધું કે ભાઈ કુટુંબ પરિવાર સુત દારા ધનમાલ લોભ લોગન કી, આ હરિભજન કરને મેં છૂટે તો તૂટન દે, મુજે કામ હે ઈશ્વર છે, જગત રૂઠે તો રૂઠન દે. કારણ કે ભક્તિ કરીએ એટલે એની પાછળ આપણને ઘણા બધા અવરોધો લાગે, કુટુંબ, પરિવાર, દીકરા, દીકરી. કારણ કે આમાં કદાચ કોઈને સારું ન લાગતું હોય તો આપણા માટે અવરોધો થાય છે. પણ એ કદાચ તૂટી જતો હોય આખો પરિવાર આપણો, જેનાથી મને કોઈ નિસ્બત ન હોય, આવો સમય આવી જાય તો પણ એ તૂટવા દેજે, પણ મારે કામ તો કોની સાથે છે? ઈશ્વર સાથે છે. કેમ કે હરિભજન કરને કી લગી લગન દિલ મેં મેરે, આ પ્રીત સંસાર વિષયો છે અગર છૂટે તો છૂટન દે, મુજે કામ હે ઈશ્વર છે. આ મુજે કામ હે ઈશ્વર છે, જગત રૂઠે તો રૂઠન દે. બેઠ સંગત સંતન કી કરું કલ્યાણ મેં અપના, લોગ દુનિયા કે ભોગો મેં મોજ લૂટે તો લૂટન દે, મુજે કામ હે ઈશ્વર છે, જગત રૂઠે તો રૂઠન દે. મારે ક્યાં બેસવાનું છે? કે સંતોના સંગમાં. જેને જે મહાપુરુષો સંતના સંગમાં ગયા છે ને એને પછી કોઈ અવરોધ નડ્યો નથી, કારણ કે સંતોના સંગમાં જ કલ્યાણ છે, બીજે ક્યાંય કલ્યાણ નથી. બેઠ સંગત સંતન કી કરું કલ્યાણ મેં અપના, બીજા કોઈનું નહીં, મારું એકનું થાય ને તોય બહુ થઈ ગયું છે. લોક દુનિયા કે ભોગો મેં મોજ લૂંટે તો લૂંટન દે. આ જગત છે એ દુનિયાના ભોગોની ભોગવી અને એમાં મોજ મજા લૂંટતી હોય તો લૂંટવા દો, મારે કાંઈ જરૂર નથી. એટલે નરસિંહ મહેતા પણ એ જ વાત કહે છે કે નારાયણનું નામ લેતા વારે તેને તજીએ, મનસા વાચા કર્મણાએ હરિવરને વરીએ. જો ભગવાનનું નામ લેતા લેતા આપણને કોઈ અવરોધ થતો હોય તો આપણે એનો ત્યાગ કરી દેવો જોઈએ. અને આપણે કેમ ભજન કરવાનું છે કે મનથી, વાણીથી અને કર્મથી હું આ હરિવરને વર્યો છું, એટલે મને હવે બીજા કોઈની પરવાર નથી. તો કે આના માટે કોઈએ ત્યાગ કર્યો ખરો? તો કે હા, ઘણા બધાએ ત્યાગ કર્યો છે. જેનામાં અવરોધ થયા છે ને એને એનો ત્યાગ કરી દીધો છે. કુળ તજીએ, કુટુંબ તજીએ, તજીએ માને બાપ, ભગીની સુત દારા તજીએ, તજીએ કાસરી જેમ સાપ. કદાચ કુળને તજવાનો આવે તો નરસિંહ મહેતાએ આખું કુળ તજી દીધું હતું. અને ઘરવાળીને જો ત્યાગ કરવાનો આવતો હોય તો ભરથરી ગોપીચંદ જેવાએ પોતાનું રાજ અને પરિવાર પણ એણે ત્યાગી દીધો હતો. તો કે પ્રથમ પ્રહલાદે પિતાને તજ્યો, ના તજ્યો હરિનામ, ભરત શત્રુઘ્ને તજી જનેતાને નવ તજ્યા શ્રી રામ. અવરોધ માટે પ્રહલાદને એનો બાપ આડે આવ્યો તો એના બાપનો પણ ત્યાગ કરી દીધો અને ભરત અને શત્રુઘ્નને એની મા આડે આવ્યા વચ્ચે રામને મિલન માટે થઈને તો એને એની માનો પણ ત્યાગ કરી દીધો હતો. પછી આગળ નરસિંહ મહેતા કહે છે કે ઋષિ પત્ની હરિને કાજે સર્વે તજ્યા નિજ ભરથાર, એમાં એનું કાંઈ ન ગયું અને પામી પદાર્થ ચાર. એની તો કથા બહુ લાંબી છે, પણ જ્યારે ભગવાનના પાસે મળવા જાય છે ભગવાન જ્યારે, ત્યારે એમ કહે છે કે ભાઈ મારે જમવું છે, તો કોઈ એને જમવા દીધું નહીં, પણ એની પત્નીઓએ આવી અને એને જમાડ્યા છે અને પણ એનો એને ત્યાગ કરવો પડ્યો છે, નિયમનો ભંગ થયો છે. એટલે પછી આગળ એમ કહે છે કે વ્રજવનિતા વિઠ્ઠલ કાજે સર્વતજી વન ચાલી, ભણે નરસૈયો વનરા વનમાં માધવ સંગે ચાલી. એટલે ભગવાનને મેળવવા માટે થઈ અને વ્રજની વનિતાઓએ પણ પોતાના ઘર બાર તજી દીધા છે. એટલે આગળ બ્રહ્માનંદજી કહે છે કે હરી ધરી શિર પર પાપ કી મટકી, કારણ કે પાપ અને પુણ્ય એવો કોઈ પદાર્થ કે ચીજ નથી, પણ સત્કર્મ છે એ પુણ્ય છે અને કુકર્મ છે એ પાપ છે. તો આપણા ઉપર કુકર્મની જો આખી પોટલી હોય તો એને રાખવી જોઈએ કે ફેંકી દેવી જોઈએ? એટલે કીધું ધરી શિર પર પાપ કી મટકી, ઓ મેરે ગુરુદેવને પટકી, ઓ બ્રહ્માનંદને ઝટકી, અગર ફૂટે તો ફૂટન દે, મુજે કામ હી ઈશ્વર છે, જગત રૂઠે તો રૂઠન દે. બોલીએ સદગુરુ મહારાજની.